હાય ગાઈસ, જે અમારી યુટ્યુબ ચેનલ છે, તો અમે હમણાં નવી ખોલી છે. તો આજે છે વાસી ઉત્તરાયણ, તો બધા આજે પતંગો ચગાવે છે. તમે જોઈ શકો છો અહીંયા બધા પતંગો. તો પછી પતંગો ચગાવે છે. તો એક વાત તમને કહેવાની હતી મારે, તો તમે જે ચાઇના ટેલરો વાપરો છો એ વાપરવાનું બંધ કરી દો, કારણ કે તમે તો ચગાવશો પણ તમારા વચ્ચેથી એને જે પશુ પક્ષી હોય ને એમને નુકસાન બહુ જ થાય છે, જે કે ના થવું જોઈએ. ઉત્તરાયણ છે પણ આવું નહીં કે આપણે ચાઇના ટેલર જ ચગાવીએ. દોરી આવે છે, આવી નહીં કે ચાઇના ટેલર જ બહુ સારી આવે. આમ તો પક્ષી બી આવે છે.
क्या मसला चल रहा है?
પક્ષી તો જો તમે એસપી લઈ શકો, એ બધી બી પક્ષી બહુ આવે છે, અને તમે ચાઇના ટેલર વાપરો તો એ ખોટી વાત છે. જો કે મેં આજે જોયું બહુ બધા પક્ષીઓ બી મરે છે અને રોડ પર પડે છે, જે કે આવું ના થવું જોઈએ. તો ચાઇના ટેલર ના વાપરો મહેરબાની કરીને. તો તમે કેટલાય મોંઘા ચાઇના ટેલર લઈ જ લઈ છો અને આવું ના લેવાય. તમારા સાથે પક્ષીઓને બહુ નુકસાન હોય. જે રોડ પર બાઈકો ચલાવે એમના ગળામાં અટકે એટલે એમને આટલું નુકસાન થાય ને, એ તમે સોચી નહીં શકતા. તમારે તો શું ખાલી ચગાવવાનું બે દાડે તમારી મોત પડે, પણ બીજાને જોવું હોય ને, તમારી તો મોત પડે પણ બીજાને જોવું હોય ને ગાઈસ. તો આવું છે, ચાઇના ટેલર ના વાપરો મહેરબાની કરીને. તમારા સાથે બીજાને નુકસાન ના કરાવો. તમે ચગાવો, સાદી દોરી બહુ આવે છે, જોઈ લો.
बहुत खतरनाक बंदा है यार।
આજો આજો આ જો સાદી દોરી પણ આવે જ છે, આવો ને તમે ચગાવો, સાદી દોરી પણ આવે જ છે, તમે લઈ શકો સાદી દોરી, પણ તમે ચાઇના કેમ લો છો?
गाइस, ये सारी डोरी एकदम नहीं है। इसका ना आप आपको ज्यादा चाइना डोरी का शौक है तो आप ये डोरी ले सकते हो। इसका नाम है एचपी बाजीगर। ये ज्यादा नुकसान भी नहीं पहुंचाती और अपने शरीर को भी नुकसान नहीं पहुंचाती, इसलिए चाइना टेलर वगैरह नहीं लो भाई।
આમ ધ્યાન રાખો, વિડીયો કોલ જેવો કહી દેજો તમે.
सरप्राइज तुम्हारे लिए।
तो गाइस इसने जो बोला है हमारे दोस्त आरव ने, जो ये सही बात बोल रहा है कि आप ले सकते हो सादी डोरी, चाइना मत लिया करो। जो कि मैंने बहुत लोगों को बोला है चाइना मत लो, पर वो अभी तक मानते नहीं है। तो गाइस ये ज्यादा से ज्यादा शेयर करो लोगों को और सबको बताओ आजू बाजू में कि चाइना टेलर मत वापरो, सब सादी डोरी वापरो, क्योंकि चाइना टेलर बहुत खतरनाक है, बहुत नुकसान हो सकते हैं सबका।
आपका इससे
Guys thank you, bye.
Bye, like and subscribe करिए।
તો બાળકો જો ભાઈ કેટલા હોશિયાર છે, પણ તમે આના ઉપરથી તમે હજી આ ધ્યાન રાખો.
જો સાચી વાત છે, કાકાનું ધ્યાન રાખવાની, ચાઇના દોરી ઇસ્તેમાલ નહીં જ કરવાની, સાદી દોરી આપણી બેસ્ટ.
તો ના, બરોબર.
इससे अच्छा रंगीला पांडा ले लो, सबसे अच्छा चाइना जैसी है।
ના, બરોબર. તો આ બાળકો ખાસ એનો પતંગ ચકાવે છે ધાબા પર, પણ એને જ્ઞાન એટલે કે તત્વ કે ભાઈ ચાઇના દોરીનો ઉપયોગ નથી કરતા.
કે આપણે જે રેગ્યુલર જે દોરી આવે છે તો પતંગ ચગાવે છે અને ખાસ પક્ષીઓને ઉપર બહુ ધ્યાન આપે છે. અને આ ભાઈએ સરસ વાત કરી છે.
गाइस, आप देख सकते हैं एक और पतंग मिली है।
તો આ ભાઈ માટે ગર્વ છે મને.
તો ગાઈસ, એક વાત હજી છે એ કે તમે રોડ ઉપર જે પકડવા જાઓ છો ને પતંગ, બંધ કરી દો, કારણ કે તમે જે રોડ ઉપર પકડો ને એ 5 રૂપિયાની પતંગના કારણે તમારી મોત થઈ શકે છે, તમારી જાન જતી રહેશે.
હા
આ તો તમારા મમ્મી પપ્પાના પૈસા જશે 50-10 હજાર એવા.
और ये
એટલે અમે કહીએ છીએ, આટલો બ્લોગ બનાવીએ છીએ તમારા માટે, આટલું મહેનત કરીએ છીએ કે ના જાઓ રોડ ઉપર, ના પકડો, ના ચગાવો ચાઇના દોરી, પણ તમે માનતા નહીં.
હા ભાઈ, આ ભાઈની સરસ વાત છે ભાઈ. ખાસ કરીને વિડીયોને શેર કરો.
और आप चाइना डोरी जैसे आप ले रहे हो और किसी का भी गला कट जाए वैसे तो आप जा सकते हो, उसकी जिम्मेदार आप हो गए, आप जेल जा सकते हो। इसलिए चाइना डोरी करना मत वापरना और रोड से पतंग रोड पार करना जरूरी नहीं है। इससे अच्छा आप खरीद के घर पे लाके आराम से पतंग उड़ा सकते हो।
હા બરોબર, આ ભાઈની ભાઈ સરસ વાત છે. અને બાળકો જો આ ઉપર અગાસી ઉપર આજે વાસી ઉત્તરાયણ છે તો બાળકો ઉપર પતંગ ચડાવવા આવી ગયા છે. અને ખાસ કરી તો બધા જો લોકો ઉપર ચગાવે છે, ટેપ મૂકે છે, બધા પતંગો ચગાવે છે, ઉપર ચગાવે છે. ખાસ.